ના, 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 ઉડે તો યાર. નો દેખાય ને તો ઝૂમ કરી લેજો. નવું મોડલ બોલે હો આ. ધ્યાનમાં રાખી લેવાનું. ઉડે તો યાર. હવે આપણે આમ ગેરમાં નાખ્યું, પાંચમા છઠ્ઠા ગેરમાં નાખ્યું. હા, બ્રેક માર્યું. અમે ચાવી કાઢી જો. અમે જાય છીએ મનુભાઈને મળવા. અંધારું થઈ ગયું હોય, તમે જોઈ શકો છો. એટલે રાત પડી ગઈ મનુભાઈ.
ભાઈ, કેવા છો તમે બધા? અમે જાય છીએ મનુભાઈ આગળ. તમે જોઈ શકો છો, આ છે મારું
જો હું ગાડી હલાવું, તમે જોઈ શકો છો. જો આ ચાવી નાખી. વાંય ફેરે કે વાંય કેમેરો કર બંધ કરી. એમ તો દેખાતું નહીં, એમાં લાઈટ આવે. જો આ ગાડી અમારી 1 કરોડની, તમને નહીં દેખાતી હોય.
હાલો, આપણે જવાનું છે મનુભાઈ આગળ.
હવે કર્યું.
તો હાલો જઈએ.
આમ જો ગાઈસ, આ રે ગાડી, જો આ હેન્ડલ ગાડીનો. હવે મેં ચાવી ભીડાઈ દીધી છે. હા, ના.
લે, તારો બાપ હાથ હલવાઈ ગયો.
હા, ના, ના.
હાથ હલવાઈ ગયો એટલે મારો. લે, હાથ હલવાઈ ગયો અહીંથી.
આ
કાઢ લા. લે, જાય આમ પકડ, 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 ભાગી છે.
ઓ, ના, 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 ના.
પકડ, ભાગી છે. આ લે, ભાઈ. તારો ફોન, વિડિયો ઉતારો.
મારો ફોન હવે લાઈવ ચાલુ નથી.
આ ગુજરાત.
પણ વિડીયો ચાલુ છે. આ જોઈ શકો છો હેન્ડલ ગાડીનું.
આપણે તું આગળ જાય દેવા. અલે.
જોઈ શકો છો હેન્ડલ. હા, હું ગાડી હલાવું. આ જો.
પાન, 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 પાન.
આ હોન્ડા હલાવે, જોઈ શકો છો તમે.
પાન જો, આ મારું હોન્ડા, ગ્રીન હોન્ડા, કાળું હોન્ડા, લાલ.
એ તો આમ જ કરશે. ના, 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 ના. આ પાંચમા ગેરમાં. હા, ના, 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 10મા ગેરમાં. હા, ચાલે, ઓ. ધ્યાનમાં રાખી લેવાનો. આ છૂટા હાથે, છૂટા હાથે હલાવો. આ એક જ હાલે. આ 20ના ગેરમાં નાખું, 20માં. ના, ના, ના. હવે 30ના ગેરમાં. આ બ્રેક મારું. ઓ બાપા, માથું ફૂટી ગયો. મારા ભાઈબંધને બોલાતા આવું, જાવું છે મનુભાઈ પાસે. જો અહીંયા હલવાઈ ગઈ એટલે મને માથામાં આવી ગયું. આમ તમે જુઓ,
તારો બાપ, તારો ભાઈબંધ હંગવા ગયો હે, એને પેલા ફોન કરીને બોલાવ.
ફોન કરવું પડશે. એકે ફૂટી લાવ્યો હો, મનુભાઈને ખાવા બોલાવા આવ્યો હું. ઓહ, મારા ભાઈ બન આ હોન લાગે, આ જેસીબી રાખીને હંગવા ગયો લાગે. મેં ચાવી પડી આ હે. મારા ભાઈ બન આવે તે લગી તો હું હાકું. એકવાર તમે હાકી નહીં ફોન ને ગયો. આ ઓલો કન્ડક્ટિંગ વાળો લે લો, એમાં ફોન થઈ જાય. નથી ફોન મળી ગયો. Hello hello, conducting connection. મારા ભાઈબંધ, હાલો.
બોલ.
ભાઈબંધ.
હાલો હાલો.
ક્યાં હાંગવા બેઠો હો?
તાર બંધ થઈ ગયો.
શું શું?
તાર બંધ થઈ ગયો.
ઉભો રહ્યો, ઉભો રહ્યો. હાલો હાલો, હવે ફોન આવ્યો. ઓ, આટલું પારે ગંદુ ગંદુ અહીંયા બાસ આવવા માંડી ફોનમાં. ઓલા હું આ પડે ફોન કાપ, તું ફોન કાપ, તું ઘાઈ ગાવ આપણે.
બોલ હવે, હું કામ હે તારું? બોલ, હું કામ હે?
ઓલા મનુભાઈ પાસે જવાનું છે, ખાવા બોલાવવાનું છે ને લપ થઈ ગઈ, અહીંયા જવાનું છે. હવે પેલા જેસીબી લઈને જવું પડશે. મારા ભાઈબંધ ભલે રિક્ષા લઈને આવી, રિક્ષામાં પડી જ ચાવી પડી જ છે. જેસીબી લઈને હોઈ જાઉં તો મનુભાઈને કહી દે ચાલો ખાવા, લપ થઈ ગઈ, અહીંયા આવવાનું છે. ચાવી અહીંયા રાખવાની કે આમ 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 ના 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 ના. જેસીબી મજા આવી, ગેર બદલાવ. આઠ ના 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 ઓ ઓ આટલું મોટું ચક્કર હોય એની માસીને. મનુભાઈ કઈ ગયા? મનુભાઈ, મનુભાઈ, આ મનુભાઈ, મને આવડું મોટું ચક્કર ચડેલું.
કેટલી જેવી?
અહીંયા પડ્યું તું. આપણે રિક્ષામાં ચડાવવું છે.
રિક્ષામાં ન ચડાવાય.
500 ની એકમાં ભાગશે.
ના.
નીચે આવો.
મૂકી દેવાય, કેમેરો ચાલુ કર્યો ને.
હું ચડાવશો?
હા, ચડાવો.
ચડાવો ને. હાલો, આ મનુભાઈ આ પડી દીધી, કેમેરો યાર ચાલુ છે. હા, મનુભાઈ, હા પડી દીધી. ઓહ.
મનુભાઈ અત્યારે બીજી છે.
હજી મનુભાઈ બીજી છે, એને ચક્કર આપી દીધું. મને એવું વસ્તુ મળી ગયું, તમે કહેશો પણ કહેતા નહીં, મનુભાઈ નો કહેતા તો દેખાડો મનુભાઈના પૈસા. આ હે હોનાનું મળ્યું. આ હે, આ વેચી દેવું છે. આ હોનાની ગોળી એકે ફોટીની, મારે એકે ફોટીમાં ચડાવી દઈશ. આ લે લો. મનુભાઈ જોતા નહીં. એ આ તો કાઢી. આ હવે પૈસા મળી ગયા. કેટલા છે? હાલો, આપણે તો કામ થઈ ગયું.
એટલે વાંહે તો બીચ જ નહીં. મનુભાઈને ન કહેવું પડે એટલે હું જાઉં. ઓલો કેરે આવતો હશે. હાલો જાય. મનુભાઈને કહેવાનું તો કહી દઉં. મનુભાઈ, લપ થઈ ગઈ એને ખાવાય હાલો.
ખાવા?
લપ થઈ ગઈ છે.
તો એમાં ખાવાનું કોને રાખ્યું?
મેં રાખ્યું. તમે રાતના કામ કરો હો અને ભૂત આવશે તો તમને ખાઈ જશે.
ભૂત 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 હો.
તમારે પડસાય તો હે તો પડસાય નથી હવે.
જો, જો. જો આ ચક્કર આમ જો કેમ ફેરવું જો.
હા હે, મજા આવે છે.
જો થયું ને?
હા ભાઈ ભાઈ ભાઈ, હા હા હા, મન કરવા દે.
લાગે હે ને જો.
હા હે, હા હે, જો આ મજા આવી ગઈ. એક નંબર મશીન છે મનુભાઈ નું કામ.
કેવું હાલે કામ?
હા, એક નંબર હો મનુભાઈ. લપ થઈ ગઈ છે, તમે ખાવા હાલો, હું નકર મોકલાઈ દઉં ટિફિન.
હા, ટિફિન મોકલે દે.
હાલો હવે જાય છે ગાય ઘરે. હાલો ટિફિન લેવા.
મારા ટિફિન લેતા આવજો.
હે?
ટિફિન લેતા આવજો મારા.
આ ભરી લાવું ને?
હા, હાડકા.
હા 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 હા, મગજ લેતો આવું.
અને એક મુંડી અડધી. ઉપરનો મગજ હોય એ લેતો આવજો. એને શું કહેવાય? નાનો મગજ.
નાનું મગજ ને એક મોટું મગજ.
હા, નાનો મગજ. એક મોટું મગજ, બરોબર? લેતા આવજો.
કાંઈ વાંધો નહીં. હાલો ઘરે જાય છીએ. હવે અમારું ઓલું હેલિકોપ્ટર ઉડાડવાનું છે, ઉડે તો જ બલૂન.
ઓલા ફોન આવ્યો તો જવું પડશે મારે. આ ઓલા ફોન આવ્યો તો મારે મનુભાઈને જવું છે. એ બી મારા ફૂલ ફોન આવે. પકડ રાખજો ભાઈ મને, પકડ રાખજો. એ માં ઉડું આય. હું તો આકાશમાં ઉડી જાય. પકડ પકડ. હાલો જવું હે મારે મનુભાઈ ની. આ મનુભાઈ નો મસ્તી તો આવી. લે આ કાકી રોડ હતો. આ લે, આ હાથ હલાઈ ગયો મારો. આ લે, એ આઈ હાથ પડી ગયો, હાથ પડી ગયો. હું મારે જવું પડશે મારે. ક્યાં ગયા મનુભાઈ? એ મનુભાઈ,
એટલે આ કયો હે?
પબજી નો માણા.
પબજીનો માણસ હે?
હા,
શું લેવાય?
આ પબજીના માણા નહીં, ફ્રી ફાયરના માણા એમ કહેવાનું હતું ડોફા.
હું આવ્યો ખાવા. દેવાય ખાવું હોય
શું ખાવા? આ ખાવું હે? હરખી ખા.
મારી નથી ખાવું.
તો
ખાવા આવ્યો હું.
શું ખાવું હે પણ?
દેવો ઓલું મગજ લેવા ગયો હે, નાનું મગજ
તને કોને કીધું દેવું?
લેવા ગયો હે. હું હંગતો મોબાઈલમાં ફોન આવ્યો.
હવે કાંઈ નથી, કાંઈ નથી ગયો. તું વઈ જા ઘરે, વઈ જા, ચાલ.
હું હંગતો તો ફોન આવ્યો, મને હંગવા ન દીધો અડધી.
ઘરે વઈ જા, ઘરે હાલ. કાંઈ નથી દીધું, ચાલ હાલ વઈ ચાલ. મગજવાળી ખાસ. હા, એક એની અમારો ગાંડું કોને કહી દીધું આને? અરે હરિકર્મા લે, એ હાથ હે હળવાઈ જશે એમાં.
એ હાથમાં કટ મારવાની મારે હમું કરવાનું.
હે, હલવાઈ ગયું.
હા.
એ નથી તો.
કામ કરવા દે યાર.
આ કાપી નાખો તો મને.
ના ના, કામ કરવા દે, હાલો મને હાલ.
આ ગાડી લેવો મને.
ના, ઈ નો નીકળે.
આમાં કાપી નાખો.
કઈ પ્લાસ્ટર કરેલું છે.
પ્લાસ્ટર નહીં. એ ઓલું મશીન પડ્યું તો જો મેં હાથ નાખી દીધો, હલવાઈ ગયું.
હા, હું આટલા તો કહું, પ્લાસ્ટર કરેલું. હાલા જા. જો આમ પવન કેવો વરસાદ આવે, આમ જોવો તો ખરા, જા.
હું બહાર ઉડી જાઉં.
હાલ હમણાં આવું, હમણાં હું છૂટી જાઉં પછી આવું હો.
જો કેમ હાથ હલવાનો કહું કહું.
આની માં, એની માને આને તો બીજું મશીન મળી ગયું હવે.
કેમ હાથ હલવાનો કહું? આમ પડ્યું તું ને, હે, તો મેં હાથ નાખી દીધો તો આમ હલવાઈ ગયું. જો.
તો હવે
હવે શું કરવાનું? કાંઈ નહીં. આ રમવાનું.
હલવાઈ ગયા ને બે.
આ દીકરો કરવાનો.
હા, મારે દેવાને ફોન કરવો છે. આ ગાંડા જેવાનો મગજ ખાઈ જાવ છે આપણો. અને હે નહીં મગજ, મગજ ખાઈ જાવ. જો કેમ કરે જો.
હવે વાંચીને આવ્યો.
હા, હવે બંધ કર, હવે
કેટલા લીધો?
આ બીજો ગાંડો.
બંધ.
કેટલા લીધો? હવે બોલો. આ રાવ પેટ ફૂલે જાય મારું.
પેટ ખુલે છે.
હા, પેટ ફૂલે જાય. આવું મોટું, આવું મોટું.
જ્યારે જ્યારે વરસાદ આવે તો જોઈ જતો બરફ પડતો નહીં, બરફ પડે હે જોતો આવજો. હાલ.
એ લાઈટ ગઈ.
ઓય, લાઈટ ગઈ, વઈ ગઈ. તો મારે શું કરવું? મનુભાઈ, લાઈટ વઈ ગઈ. લાઈટ ગઈ.
અહીંયા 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 લાઈટ કર, અહીંયા વિડિયો ચાલુ કર, લાઈટ કર. આ બાજુ હાલ, ખાલી બાજુ હાલ, ભૂત થાય કાકા.
હવે અમે ત્રણેય હલવાઈ ગઈ છે.
લાઈટ વહી ગઈ. આ બધું બંધ કરવો છે પછી. હા, હાલ આમ આગળ હાલ. હા, કૂતરીઓ ક્યાંથી આવ્યો એની મને?
મજા આવી હે, મજા મજા વરસાદ.
આ બાજુ રાખ કાકા, બધું કરવા તો દે મને હમું. કાકા, ચોરી કરી લઈ આજ. શેઠ નથી તો ચોરી કરી લો લેને કાકા.
થોડી કલ્યો મનુભાઈ, ખાઈ ગા ખાઈ ગા.
હા,
કેમેરો ચાલુ નહીં, કેમેરા ઉપાડ લેવા છે. ડીજે બીજે બધું પડ્યું છે.
અરે આ મારી હું આમથી જવા દેજો.
ઢીંગા કાકા, ઢીંગા કાકા, ચોરી કરવાનું છે.
હા, આ ગાંડા જેવો જુઓ.
એ ચાલ ચાલ, ફોન મને. હાલ આમ બહાર નીકળ નીકળ નીકળ.
ચોરી કરવાનું છે.
હાલ હાલ આમ જોજે, પડતો નહીં, આ લાગશે નકર. ઊભો રે, લે જો જો જો, ઊભો રે જી, અહીં રખાય. અહીં જો, અહીં જો ને, અહીં મને ઊભો રહેજો, ઊભો રહેજે. હું આ લઈ લઉં આ.
આ નીકળી ગયું.
એ નિકાટ માલા તું કાકા, આ મેકી દેવાની હો. કાંઈ પણ થાય ને તો વાંધો ન. હાલ બધું રાખ, આ બધું. આ શું ભાઈ? આને રાખી દે ને કાકા. જો બધું બંધ કરી દઉં.
આ આમ કરવાનું જો તો
હાલો બધી ઓલ બધા કારખાનામાં હાલે લે નથી છોકરો.
તો
હા, રિક્ષામાં જલ્દી બેસી જા.
મારા કપડા નવા,
હાલે, બંધ કરું છું મારે દુકાન બંધ કરી દો. હાલે હાલે હાલે, નીકળ નીકળ.
મારા નવા કપડા જો. અરે જોઈ લે કપડા, મારા કપડા.
દુકાન બંધ કરી દઉં.
મારા ઉજા ઉજા.
દુકાન બંધ. હવે કઈ છે?
આ મનુભાઈ બઠ હવે છે, તમે જોઈ શકો છો.
ઓય, જોઈ લીધું? નથી લેતો હું.
હું કઈ નહીં કહું, હું તમારી જેમ જ છું. ઉપાડી લ્યો, બધી ઉપાડી લ્યો.
આ લઈ જાઉં હું.
હા, હવે બીજો વ્યક્તિ જ નાખવાનું આપણે ત્રણેયના ભાગમાં.
જોયો મારા નવા
એ અહીંયા ભેગું કરું હો બધું.
કપડા પહેરો.
વાહ, તમે જોઈ શકો છો મનુભાઈ ચોરી કરે છે.
એક આ લઈ. હવે ચોરી નથી કરતો, આપણી દુકાનનો માલ ઉપાડું.
ઓ બરાબર બરાબર.
ઠેકાણે મેકવું પડે ને. જો વરસાદ આવે એવું થઈ ગયું હે.
ઠેકાણા. હા, તમે જોઈ શકો છો ગાઈસ, વીજળી પડે છે અહીંયા.
જો હવે ફૂલ બાકા જીકી થાય એવું છે, એટલે આપણે ભાગી જવાય. હા છોકરા, કાઢતો કાઢતો આ કાઢતો, મારે ઓલી મોટર નાખવી પડશે.
અને બાકા સુધી બોલે ના
કાઢતો
મોટે નાખવું પડે.
અહીંયા અહીંયા વિડીયો ઉતારતો ભાઈ થોડો.
એ ગયો.
જો બાકા જીકી બોલી ગઈ તો આપણો ધંધાનો ચોપટ થઈ જશે.
જો કોકનો અવાજ છે બાઈકનો.
એના કરતા આ પકડતો એ ગાંડા, પકડ પકડજો.
હા
વરસાદ આવશે ને તો બાકા જીકી બોલી ગઈ.
ખાઈ જાઓ, ખાઈ જાઓ, બધા ખાઈ જાઓ.
એ કાકા,
ભૂખ લાગી મને, ખાઈ જાઓ.
અમનભાઈ આને કઈ કયો.
અલા ગાંડા જેવો કીધી આવ્યો છે.
આ મનુભાઈ, આને બાંધવાનું છે ને અહીંયા?
હા અલા બાંધવાનું, આવી ચેન બનાવવાનું છે.
અહીંયા બાંધવાનું, અહીંયા ચેન બનાવવાનું.
હા
હવે હું મારું ચેન બનાવું નવું.
જો થઈ ગયું એક ક્લાસ.
આ જોઈ શકો છો મનુભાઈ મોટર ઢાકે છે.
મોટર ઢાંકવી પડે કાકા, આપણો ધંધો ચોપટ થઈ જાય ને વરસાદ આવે તો.
વરસાદ આવ્યો છે, ફૂલ આવે.
આવે.
આમ જોઈ શકો છો આ ગાંડો માનતો જ નહીં.
ઉતા
આ હે ઓનલાઈન ચેન ઉપાડી લીધી. મનુભાઈ એક વાત કહું, મારો મારો આપણે આ બધે માલ ઉપાડીને વેચી દે આપણે ત્રણેયના ભાગમાં.
આ લાગુ.
હાલો
આ હું આ જેસીબી લાવ્યો હો, ઉભા રહી.
હાલો આપણા હાલો રિક્ષા રિક્ષા.
હવે આપણા બાપનો માલ જ છે, ઉપાડી જ લેવાનું બધું.
આ જેસીબી અકાવો. આ આ હાલો લઈ જાઓ.
એ એ એ આ લઈ લો.
શું શું બોલો? હા હે લઈ લ્યો લઈ લ્યો, આટલું મોટું ચક્કર આપણા હોન્ડામાં ચડાઈ દે થાળાઓ.
આ તમે આમ જોવો તો હું આને હંતાડી દઉં.
હા હે આમ જોઈ શકો છો તમે આટલે બધો માલ.
બસ હાલો હાલો હાલે હાલો.
ઓહો,
તાતા મોદી ગુંદા. આ જેસીબી
ધક્કો મારતો રિક્ષા. હા ઉભો રે, રિક્ષા પકડી લે.
હા હા હે રિક્ષા ઉપર લેવી ની
ચાલુ કરો, ધક્કો મારો.
ઉભો રે ઉભો રે ઉભો રે, ચાલુ કર.
આ બા ઓછી ધક્કો મારાય છે.
ઉભો રે, ચાવી જડી.
આથી મારાય. આ મસ્ત લઈ જશો અમને ન્યા. હાલો રાહ દેવા.
આગો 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 રે, ચાવી જડી. અને મેં મારતો.
આ ભાઈ
ઉપાડી જ લેવાનું મનુભાઈ, ગાગા ભરવા માંડો.
આગો રે, આગો રે.
હવે અકાવો મનુભાઈ, રાહ દેવા. રાહ દેવા, હાલો.
તો હાલે જાજો જાજો.
આનું આ મનુભાઈ જવા દે છે, ઉપાડે છે રિક્ષા.
ના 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 ના.
બસ બસ.
આ લાગ્યું.
હાલો ભાગો, હાલો ભાગો, હાલો હાલો ભાગો. હો હોના ઘરે જલ્દી. અરે ભાગો, આ ક્યાંથી આવી ગયા બીજા ગાંડા?
હાલો
હા, પૈસા કોને આપ્યા?
પૈસા હંતાડો પડશે.
હાલો, જાપાનની નોટું હે.
આ બાબાની નોટ મળી ગઈ.
ઓ ભાઈ, જાપાનની નોટ.
આ હાલિયા ભિખારી આવી ગયા, પૈસા વાળા જોયા નથી. હાલે.
ઓ, જાપાનની નોટ.
હાલો ભાગો, હાલો. જો આ તારા ભાઈ બનાવ્યા, લઈ જા લઈ જા. આ બધા આ આને લેતો જા, આને લેતો જા, આને લેતો જા.
અલે મારા ભાઈ બન હાલે.
હાલો હાલો હાલો, બસ, હાલો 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 છોકરા હાલો.
બાય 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 બાય
હવે વિડીયો પૂરો થઈ ગયો. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખો અમારી કોમેડી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ગાનાની ચેનલને.
હા, હવે આ છોકરા આવી ગયા નાવા.
કાલ વિડીયો નવો આવવાનો જ છે.
હા,
હવે અમે નાવા આવ્યા છીએ.
આ છે અમારો ચીનો.
અત્યારે મોસમ ખરાબ છે એટલે વિડીયો બનાવવાનું બંધ કર્યું. આ વરસાદ ચાલુ થઈ ગયો છે.
જો
આજ તો 50 ડિગ્રી તાપમાન હતું.
આનું નાનું મગજ ખાઈ જાવું હે.
ના, મગજ હવે નથી ખાવું. હવે આપણે ઘરે ભાગી, નકર આપણે મરી જઈશું. હાલો.
હાલા વિડીયો the and થાય છે, ભાગો.
દાદી એમ કહેતા હતા કે હેને આ વીજળી પડે એટલે ઉદય ઉપર દડે બે રમતા દાદી એમ કહેતા.
આ હે 10મા ગેરમાં નાખ્યું હોત જેસીબી ને હાથ ગેરમાં નાખ્યું. હટ હટ હટ. અમે તમે જોકસો હવે હું ગાડી હલાવું. હા, ના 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 ના. અહીં મનુભાઈ પાસે જાય, રિક્ષા ઊભી રાખી પાર્કિંગમાં, હવે ગાડી લઈને જાય છે. હા, હવે ગાડી હલાય તું.